રામ રામ દોસ્તો, સ્વાગત છે તમારું મારા એક નવા વિડીયોમાં. તો આજ આપણે આવી ગયા છીએ વાડિયા અત્યારમાં અને વાડિયા ધાણા ઉંબાળવાના છે. તો તમે આગળ આગળ વીડિયો જોતા રહેજો, હું આગળ આગળ દેખાડતો રહીશ. ને આ આપણી તુર છે, તુર આવી ગઈ હવે એવો. તો આ ધાણા ઉંબાળવાના છે અને હરાજીમાં મેકવા નથી જવાનું. આજે દઈ દીધા પાથરા બકાલા વેચે ને એમને. તો આગળ વીડિયો જોતા રહીજો, આગળ હું ધાણા ઉંબાળે દેખાડતો રહીશ. તો મળીએ હમણાં અહીંયા ધાણા જ્યારે સમજાવી ત્યારે, ત્યાં સુધી જોતા રહ્યો વીડિયો. દોસ્તો, ધાણા ઉંબાળવા માંડે છે. તો તમને લા આગળ પાથરા દેખાતા છે નીચે ઓલ કર બધે. હા, અહીંયા પડ્યો છે પાથરો ધાણાનો અને આ ચારામાંથી ઉંબાળવી છે. જોવો તમે, લાગટ છે ધાણા. આ તુર છે, તુરમાં ધાણા છે અને હું ઉંબાળું છું ધાણા. આમાં કંઈક બે છે પાટલું, જોવો તમે. તો આગળ આગળ વીડિયો જોતા રહીજો, આગળ આગળ દેખાડતો રહીશ. તો બનાવી ગયો વિડીયોમાં. દોસ્તો, તો સામે ઓલા ભાભા દેખાય ને, ધોળો શર્ટ જેવું, અહીંયા કણે ત્યાં સુધી ઉંબાળતા ઉંબાળતા પહોંચી જાય છે. અને આ છે મારું પાટલું, હેઠળ લુગડા ન બગડે એટલે માથે પહેર્યું હતું, અત્યારે કાઢી નાખ્યું હોય. અને અહીં એ જો બે ત્રણ પાથરા પીડ્યા છે. અને ઓલા પેલા ઉંબાળ્યા હતા ને એ સાત કિલો તો દઈ દીધા પિસ્તાલીસ રૂપિયાના ભાવે કિલોના. ને અહીં જો અહીંયા પીડ્યા છે, હજી તેર કિલો દેવાના, બધા થઈને વીસ કિલો દેવાના છે. તો સાત કિલો દઈ દીધા છે. અને હવે વીડિયો તમે જોતા રહીજો, હવે મળીશું આગળ. હાલો તારે ચા પીવા, જોઈ લો ચા નકરા દૂધની એમ કે જો બનાવે. હું ઊભો ઊભો પીવું, બહાર અહીં જવાય એવું નથી ને એટલે વાડે. આ ગાડી ચા જોઈ લો. તો ચા પાણી પીને આવી ગયા છે આપણી વાડીએ. ધાણા ઉંબાળતા હતા અહીંયા અને ધાણા ઉંબાળીને બકાલા વાળાને દઈ દીધા છે. ત્રેવીસ કિલો થયા. અને હવે એ ધાણાના ચારા કોરા હતા ને એ પાવાના. જો મોટર અત્યારે જ ચાલુ કરી છે, પાણી અત્યારે આવ્યું અને મોટર ચાલુ કરી દીધી છે. અને જો આ સંભળ હાથમાં છે, નાકું વાળવા ગયો હતો ને એટલે. તો હવે પછી મળી જાય બે ચારા પાઈને મોટર બંધ કરવા જ આવી ત્યાં બે ચારા પાવાના છે ને પછી બંધ કરી દેવાની, બે ચારા જ છે કોરા. તો આગળ વીડિયો જોતા રહી ગયો. દોસ્તો, ઓલી વાડીએ તુર પાતા હતા, અહીંયાથી આવી ગયા ને વીડિયો ઉતારવાનું ભૂલી ગયા હતા. અને વીડિયો ઉતારવાનું હું ભૂલી ગયો અને ખાઈ પીને પાછો આવતો રહ્યો છું. આપણે ઓલા ઘઉં વાવ્યા ને એમાં પાણ બીજવાણવી છે, ખબર છે તમને? ઘઉં આગલા વીડિયો જોઈ છે, વાવ્યા છે, એમાં બીજવાણવી છે. અને હું જો આ ખાઈને નાકું વાળવા જઉં છું, આ બેમાં મૂકીને ખાવા ગયો તો.
તો હવે ભાઈ આગળ વીડિયો જોતા રહીજો તમે. પાતા પાતા આપણે પહોંચી ગયા છીએ અહીંયા કણે. આટલેથી પાતા હતા. જો તમને ઝૂમ કરીને દેખાડ દઉં. આ એક, બે, ત્રણ, ચાર, આ પાંચ, આ સો ને સાત ચારા પી દીધા અને આઠમામાં જાય છે. અને આટલું અંકનું રહ્યું છે. આ લીમડો રહ્યો ને, આવડો આ લીમડો, આવડો આ ત્યાં સુધીનું છે. લગભગ લાઇટ જાય તો પી જાય છે. અને હું વાળું છું પાણી, નાકા વાળું છું અને આઠ મિનિટ થાય છે, આઠ નવ મિનિટ એક ચાર. તો જોતા રહ્યો આગળ વીડિયો આગળ. ફાઇનલ દોસ્તો, પાતો પાતો આ પહોંચી ગયો છું. આમ મેં ઓલી વાટ દેખાય ને ત્યાંથી ત્યાં સુધી પહોંચી ગયો છું. અને આ વચ્ચે આઠ ચારા રહ્યા છે પાવાના. જુઓ તમે, હવે આઠ ચારા રહ્યા છે ને વાગી ગયા છે સવા ચાર, અને એક ચારામાં આઠ મિનિટ થાય છે. પીરે પીરે એવું છે, લબુ ઢબુ છે. પાંચ સવા પાંચ લાઇટ વહી જાય. જો પીરે તો પીરે, નકર રહી જાય એવું છે એક બે ચારા. તો હવે મળીએ પછી સીધા આઠ ચારા પીરે આવે ત્યારે. ત્યાં સુધી વીડિયો જોતા રહીજો. લાઇટ જાય ત્યારે મળશું. હવે પીરે તો વહેલા મળશું, નકર પછી લાઇટ જાય ત્યારે. ત્યાં લગી વીડિયો જોતા રહ્યો.
દોસ્તો, પડી ગઈ છે હાન અને લાઇટ જવાનો ટાઈમ થઈ ગયો છે ને આપણે પી રહ્યું છે બધું એન્કરથી આ બધું જુઓ તમે. ને આડા ચારામાં જાય છે પાણી અને એન્કર વચ્ચે એક રહ્યો છે, એ તે પી જાય છે. લાઇટ જાય છે ને તો આવડવા. અને આ ઓલકરનો ખૂણો તે પી ગયો છે, બધું પી રહ્યું છે. અને જો દી હાથમાં આવી ગયો છે, જો તમે, હા અંધારું થઈ ગયું છે આ ડુંગળી.
તો હવે આ વિડીયોને અહીંયા જ પૂરો કરી. આગળ કાંઈ દેખાડવાનું છે અને લાઇટ જવાનો ટાઈમ થઈ ગયો છે, તો આ વિડીયોને પૂરો કરી દીધો. તો વીડિયો ગમે તો વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે મળીશું નવા વિડીયોમાં. તો બાય.